હેલો ફ્રેન્ડ્સ, આપણે આજે આપણે હનુમાન જયંતિના દિવસે બનાવે તેવું આપણે ચણાની લચકા જેવી આ સબ્જી બનાવીને રેડી કરીશું. અને તે આપણે કુકરમાં મેં સાતથી આઠ વિસલ વગાડી લીધી છે. ચણા ફાટે તે રીતે આપણે આ રીતે ચણા બાફવાના છે. અને ચણા મારા તમે જોઈ શકો છો, આ રીતે બાફીને મેં અહીંયા રેડી કરી લીધા છે. અને તે સરસ રેડી થઈ જાય એટલે મેં આમાંથી બે કપ બાફેલા ચણા લીધેલા છે અહીંયા સબ્જી બનાવવા માટે. અને તેમાં મેં અહીંયા ચાર નંગ ટમેટાં લીધેલા છે. અને ત્યાર પછી મેં આ વઘાર માટે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધેલા છે: રાઈ, મેથી, આખું જીરું, લીમડો, મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, ગોળ લીધેલો છે, એક ચમચી સ્વાદ પ્રમાણે નમક, હળદર અને હિંગ લીધેલા છે. અને ત્યાર પછી મેં એક કઢાઈમાં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા રાખી દીધું છે. અને તે ગરમ થઈ જાય એટલે એમાં મેં રાઈ મેથી એડ કરેલા છે. અને રાઈ મેથી થોડા સતળાય ત્યાર પછી મેં આમાં આખું જીરું અને લીમડો એડ કરી દીધો છે. અને તે થોડું સતળાઈ જાય તેલમાં ત્યાર પછી મેં હળદર અને હિંગ એડ કરેલા છે. અને હળદરને હિંગ એડ કરીને તે થોડા તેલમાં ફ્રાય થાય ત્યાર પછી આપણે જે મેં ચાર ટમેટાની મિક્સચરમાં ગ્રેવી કરી લીધેલી છે, થોડું પાણી એડ કરીને તેને આ મેં આ ગ્રેવીને આપણે આની અંદર એડ કરી દેવાની છે આ રીતે. અને આપણે એને એ હલાવી લેવાનું છે, સરસ આ વઘારમાં મિક્સ કરી દેવાનું છે ઓઇલમાં. અને આને આપણે કૂક થવા દઈશું બે મિનિટ માટે. બે મિનિટ પછી તમે આ રીતે જોશો એટલે તેલ ઉપર છૂટું પડી ગયું છે અને આપણા ટમેટાં સરસ પાકી ગયા છે. ત્યાર પછી મેં આમાં એક ચમચી ગોળ એડ કરેલો છે અને તે સરસ આમાં મિક્સ કરી દેવાનો છે. ત્યાર પછી આપણે એક આમાં સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું, જેનાથી આપણી ગ્રેવી થીક થશે અને સરસ લચકા જેવું આપણું સબ્જી રેડી થશે. તે છે ચણાનો લોટ. આપણે એક ચમચી આમાં ચણાનો લોટ હવે એડ કરવાનો છે. તેને થોડો આપણે આમાં કૂક થવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણી સરસ લચકેદાર ગ્રેવી બનીને રેડી થઈ છે. આ રીતે આપણે મંદિરમાં હનુમાન જયંતિના દિવસે સબ્જી બનતી હોય છે. અને ત્યાર પછી આપણે આને થોડું પાણી એડ કરીને થોડું તેલ પાછું છૂટું પડવું દેવા પડવા દેવાનું છે. અને ત્યાર પછી આપણે જે બાફેલા ચણા લીધા છે તેને આની અંદર એડ કરીને બધા મસાલા સરસ મિક્સ થઈ જાય ચણા જોડે એટલે આપણે આને બે મિનિટ માટે કૂક થવા દઈશું આ સબ્જીને. અને બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી આ સબ્જી બનીને સરસ લચકેદાર ચણાની સબ્જી બનીને રેડી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આ સબ્જી બહુ ટેસ્ટી બને છે, જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી બનાવવાની. આ રેસીપી મારી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.